કઈ ઘટે નહીં, નથી આવડતું એટલે નસકોરે છે.
કાંઈ ન ઘટે. આ બધા જો, આ બધા જો મારા હાળા જો, આ બધા મારા હાળા જો.
તમે બધા ફોટા પાડી લો પેલા.
તમે પેલા ફોટા પાડી લ્યો, કામ કરો લ્યો. અમે ઘરે આવ્યા છે, તમે ફોટા પાડી લ્યો. એટલે દવાખાને આવ્યા દવા લેવા, એ બાટલો ચડાવવાનો છે. બોટલ ચાલુ છે અત્યારે, હોઈ ગઈ છે એ. દવાખાના માંડ પૂજ્યા, બે ત્રણ વાર તો ચક્કર આવી ગયા, અંધાર આવી ગયા. ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, આપણે પણ મજામાં છીએ. અને આજે જાય છે જાન.
જય માતાજી, જય લાલ દાદા દાદાનું સારું કરે ને બધા હાજર રાખે. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે. કા માનસુ? મારે માનસી પણ તૈયાર થઈ ગઈ છે, તો સ્વેટર પહેરી ટાઈટ આવે છે.
પાંચસો ટાઈટ આવે છે.
અને કેટલા વાગ્યાની પાર્લરમાં ગઈ હતી ને નખરા
તું 5 વાગ્યાની ગઈ હતી વહેલા, 5 વાગ્યાની.
5 વાગે નહીં, 6:30 ગઈ હતી.
હું 6:30 ગઈ હતી, કેટલી વાર લગાડી ખબર તને?
વાળ સેટ કરે ને વાર તો લાગે.
હું વાર સ્ટેટ બોલો, વરાજો વ્યો ગયો, હું પછી આવી ગયો અણવર. મેં કે તું જાવ દે, હું હાલો આવીશ.
અણવર વરાસો વહી ગયો, અણવર વાહે રહી ગયા એવું થયું. કાંઈ વાંધો નહીં, હવે નીકળી જાય. મારે માનસી બેન ટાઈટ આવે.
હા, અને આપણે જા ગાડી લઈને જવાનું છે.
માનસી ટાટા કહી દે, ટાટા કહી દે કે આમ પપ્પાને ટાટા કહી દે. અહીંયા આઈ બેન, અહીંયા ટાટા કહી દે.
ટાટા.
બધું જોવે છે કે નવું નવું શું છે એમ કા માનસી?
વાહન જોવા બધા જો. આપણે હાઈવે ઉપર આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હાલો હાલો, મોડું થઈ ચાલો.
કાંઈ વાંધો નહીં, હાલો મોડું થાય છે કેમ કે ત્યાં વરાસો વાટે છે, મારા ભાઈ વાટે ઊભા. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીશું કેમ કે ત્યાં ફોટા પાડવા જાય છે એટલે મજા આવશે. મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને ફોટા શૂટ કરવા આવી ગયા છે. તો બધો હવના ફોટા શૂટ કરે.
ક્યાં આવી ગયા ખબર છે? ગઢડા.
ગરડા સ્વામી મંદિર કેવું
ના ના, બીજું મંદિર છે, શિક્ષાપત્રી મંદિર છે.
શાહપત્રી મંદિર.
મસ્ત આવડે છે.
કઈ ઘટે નહીં, નથી આવડતું એટલે નસકોરે છે.
કાંઈ ન ઘટે. આ બધા જો, આ બધા જો મારા હાળા જો, આ બધા મારા હાળા જો.
તમે બધા ફોટા પાડી લો પેલા.
તમે પેલા ફોટા પાડી લ્યો, કામ કરો લ્યો. અમે ઘરે આવ્યા છે, તમે ફોટા પાડી લ્યો.
મસ્ત પોઝ.
એ આ હું કોને કહેતો હોય છે?
બસ એટલે.
કાંઈ વાંધો નહીં, હવે ફોટા શૂટિંગ ચાલુ છે.
અમારો વારો આવ્યો. હજા વરાસો ઊભો,
હા, એક મારો હાળો જો.
આ તો હું એટલે વાટે આટવા થઈને ઊભો થઈ ગયો.
આ બધા મારા હાળા છે ને, અડધા ગાંડા છે બધા, અડધા ને બધા ગાંડા છે, બધા બધા
અડધા ગાંડા.
ગાંડા ગાંડા કોને હો? તમે ગાંડા છો. ગાંડા ને વાંઢા.
બધા બધા ગાંડા છે.
હા, વાંઢા છે, ગાંડા નથી આ.
ગાંડા ને વાંઢા ને બધું ભેગું.
એવું ન કરે મારા ભાઈને, એમ નહીં કહેવાનું. હા લ્યો
તો આ જો, તો આ બધા તલવાર અગાઉ લઈ લઈને રખડે છે, વારો નથી આવતો, તલવાર લઈ લઈને રખડે જો.
ન હોય અમારે. જે વાંઢા વારા થઈ ગયો.
એ હરખ ભાઈ, લગ્ન થાય ને પછી ખબર પડશે હો.
ભાઈ લગન છે કેને? સંદીપ કેને મારા ભાઈ લગન છે, હરખ ન હોય.
કાંઈ વાંધો નહીં. છે ને રાજો ક્યાં છે?
હું આમ તો બુલેટ પાસે બેહવાની તૈયારી કરું.
તલવાર પેલો લઈને કાઢ્યું બુલેટ હો.
રીલ બનાવવાનું કામકાજ ચાલુ છે. વરાજો બેસી ગયો છે બુલેટ ઉપર. મારા ભાઈ બી આવે છે. આ બધા કેમેરામેન અણવર
આજ નથી
નહીં, હલો આ અણવર નહીં, અણવર અહીં બાજુમાં ઊભા છે. ગોમુતા બગડી ગઈ છે.
ગળો ન ખવાય ને.
જો આ બધું રીલ બનાવવાની છે ને એટલે કંકાવટી ને બધું તૈયાર કરે છે મારી બેન. કેમ કે આજે લગ્ન છે એટલે વરાછાની રીલ એક એવી બેન તલવાર ને બધું તૈયાર છે. ને આ બાજુ વરાજો બે ગયો છે ને બુલેટમાં બેહારવાના છે મારા ભાભીને.
એમાં શું છે?
હાલો, તમારા બહેનોનું બાકી છે. Ready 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 ready. હવે હાલો બીજા બેન વિયો આગળ. તે ભાઈને ચાંદલો કરવાનો, જ્યાં જોવાનું હોય કેમેરા સામું નથી જોવાનું કોઈ, બરોબર? ચાલો કરો ચાંદલો. હાલો પેલું એક
ગોરદાદા સાંડલા કરી દો બધાને. હે ગોરદાદા, હા બધાને સાંડલા કરી દો બધાને.
એટલે હું બાકી છું.
ફોટો શૂટ થઈ ગયા છે પૂરું.
છેલ્લા પેક કરું છું.
છેલ્લા પેકિંગ હાલે છે.
માનસું થઈને માનસું રૂમાલ લઈ ગયો.
કઈ વાંધો નહીં, જવા દઈએ જાનમાં, કેમ કે 10 વાગી ગયા છે અને 3 વાગ્યાનું મુહૂર્ત છે, એટલે બપોર પછી આપણે વરઘોડો ચડાવવાનો છે. કાંઈ વાંધો નહીં, જમી કાઢવી જ નિરાંતે, પણ અત્યારે છે ને હવે જવા દઈએ, જાન લઈને જવાનું છે હવે 10 વાગે. હાલો વરાજો હાલતો થઈ ગયો છે હવે. કાંઈ વાંધો નહીં, હાલો હવે. એવું કરે નાના છોકરાની વસ્તુ. જો વરાજો પહોંચી ગયો છે માંડવે હવે.
વરાછો માંડવે પહોંચી ગયો છે, એટલે કે તોરણ વહી ગયો છે. અને હવે આપણે જઈએ છીએ આપણા અમારા એક સબસ્ક્રાઈબરના ઘરે. તો કે આપણે આગળ મેલડીમાં ઓલે આપણે તાવો કરવા ગયા ને ત્યારે આવ્યા હતા, ભેગા થયા ને કઈ મળ્યા હતા પહેલી વખત.
બે પતિ પત્ની બે વિકલાંગ હતા, આપણે વાળા આવ્યા હતા.
હા,
અત્યારે એના ઘરે જાય છે ચા પાણી પીવા.
એને ખાસ આમંત્રણ દીધું છે અને તેડવાય મોકલ્યા હતા, એટલે જવું પડશે.
એને અચાનક કેમ ખબર પડી કે આપણે આવ્યા છીએ?
અહીં કે ભાળી ગયા હોય તો જ એને ખબર પડી હોય ને.
હા, ડીજે બીજે ક્યાંક વાળી ગયા છે.
હા, તો કાંઈ વાંધો નહીં, હવે એને ઘરે જઈ. તો બધા મારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
સબસ્ક્રાઈબર ના ઘરે મજા આવી ગઈ અંદર. કેમ છો, મજામાં?
મજામાં.
હા, બસ મજા મજા.
તમે સારું છે ને?
કયો.
એ વાંચી દેવા.
મેં હમણાં જોયા હતા, મેં આને બતાવ્યા.
ચા બનાવી નાખી છે ને ચા પીવાનું શરૂ કરી દીધું. જો આ સવારની ચા જ પીધી.
બસ લે.
સવારમાં
ભલા માજો મને વધારે તાણ કરે.
મારે ચા નથી પીવી, આને મેં દો.
ઈ મહેમાન નથી તમારા ભાઈ તમતાર.
નથી.
ના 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 ના, મારે
તમે પીતા?
તમે
તમે લઈ લો
હું તો લઈ જ લઈશ.
એ માનસુ, ના ના માનસુ, એ એ એ
તો થોડીક પીવો ને બેન, તો પીતા હોય તો.
એ પડે નહીં. દીદીને પકડતો, દીદીને પગ દુખાણો કરી.
એ માનસુ, આમ હામું જતો. એ
માનસી
ભૈલાને પીપ આંકવા માંડી. અહીંયા ભાઈનું છે પીપ પીપ. તારે અહીં રહેવું છે? હે, તને મૂકતું જવું છે. આ રહીશ બેન, આ રહીશ તું રહીશ
હા હા, દેવ
હે?
મજા આવી ગઈ કા?
એટલે થાકી ગયા એનો કામ પાણી પીવું હતું.
ચાલો ચા પાણી પી લે ને હવે. આ બેન ને આ
આ લગન પાણી બહુ હતા હો, જમ્યા પછી દાંત.
હા,
કેવા કે એનું ભાવ ભર્યું આમંત્રણ આપણે સ્વીકારીને આવ્યા છીએ એના ઘરે.
અમે બોલાવ્યા, ઓળખી ગયા હતી.
હા હા, અચ્છા, ઓળખી ગયા એટલે એને બોલાવા મોકલાતા, એટલે આપણે આવવું તો પડે જ ને, કેમ કે એને ન્યા ઠેઠ ધક્કો ખવડાયો હતો, બોલાવા આવ્યા હતા.
હાલો, કાલના ટાંકી નાખો થોડું
એટલે જો ચા પી લીધી, ઘડીક બેસી એમ.
બીજી મુલાકાત આપણી કા?
હા, બીજી મુલાકાત પહેલી વખત
બીજી મુલાકાત થઈ આપણી.
ના, હવે આવતા જ રહીજો હો.
મેળ.
હવે જયારે આવે એટલે હવે ઘરે જોઈ લીધું ને,
હવે આવતા રહેજો.
હા, હવે હવે હા, હવે ઘર જોઈ લીધું એટલે.
એટલી વાર આવે એટલી વાર આવતું રહેવાનું.
તમે આવો એ બાજુ.
ના, આ વખતે ઈશ્વરી આવી એટલે પાકું ફોન કરીને આવજો.
અરે આવજે,
આવજો. હા,
હાલો તો હવે.
ક્યારેક ક્યારેક મુલાકાત થતી રહી.
એ બાજુ આવો તો તમે આવજો.
હા, હવે અમે મારા નણંદના ઘરે આવી એ બાજુ રજા રે ને ત્યારે ક્યારેક આવશું.
હા, એટલે ક્યારેક નવરા લઈને આવજો એટલે એ બાજુ.
હા, હવે ચોક્કસ આવશું તમારા ઘરે.
માનસુ ટાટા કરી.
વિડીયો જોઈને એટલે તમને બધાને મળીને આમ આનંદ થાય, બીજાને ન થતો હોય પણ અમને થાય, અમે
ટાટા કહી દે, હાલો.
હા, આજ ઘણા મળ્યા, બધાએ કેટલાય પૂછ્યું કા
વિડીયો જોઈને રોજ એટલે.
હા,
કે તમે વિડીયો બનાવો છો ને? મેં કીધું હા.
કે
એમ ન કરાય.
બધા પછી એમ હતું કે અમને વીડિયો લઈ ગયો, અમને લઈ ગયો.
ના ના, રેવા દો,
કાંઈ વાંધો નહીં, હાલો હવે જવા દઈએ આપણે. હાલો.
સારું તો આવજો.
હવે જાવ તો સારું છે દી આટલું.
ગાડી ચાવી પડી, હવે હાલતા થાય છે.
હવે નીકળો ને, 3 દિવસથી એક તો રોટલા ખાવ છો, બગાડો છો.
પાણી ખાવા દાવે. એક દી ખાવાના હે.
હવે જાવ, ખાવા જ નથી, હવે નીકળો, હાલો સટકો.
ખાવાના બધું મૂકવા જવાનું.
હવે સટકો, હાલો.
બધી ખાવું પડશે.
તો ભાઈ લગ્નમાંથી આવી ગયા, પછી ઘરે જ નથી પૂગ્યા, અડધે પૂગ્યા છે કેરાળા, એટલે કે મારા હારા ગામમાં પૂગ્યા છે. આવીને સીધા દવાખાને આવી ગયા છે, કેમ કે આને છે ને ચક્કર આવતા હતા, અંધારા આવતા હતા, એટલે દવાખાને આવ્યા દવા લેવા. એ બાટલો ચડાવવાનો છે. બોટલ ચાલુ છે અત્યારે, હોઈ ગઈ છે એ. દવાખાને માંડ પૂગ્યા, 2-3 વાર તો ચક્કર આવી ગયા, અંધારા આવી ગયા. અને હવે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈશું, કેમ કે અંધારું થઈ ગયું છે. આજ બહુ બધા ડિસ્કો કર્યો છે ને અને બપોર હરખું ખાધું નહીં હોય, એટલે ચક્કર આવી ગયા હતા, અંધારા આવી ગયા હતા, એટલે દવાખાને લેવા બાટલો ચડાવ્યો. હજી બાટલો પૂરો થયો નથી, પૂરો થાય પછી જવા દઈશું. ચલો, બાય બાય.